શહેરમાં iPhoneની ડુપ્લિકેટ એસેસરીઝ વેચાતી હોવાની માહિતીના આધારે તંત્ર દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. રાજમહેલ રોડ પર આવેલા વ્રજસિદ્ધિ ટાવર ખાતે ટીમ તપાસ માટે પહોંચી હતી. મળતી માહિતી મુજબ 4થી 5 દુકાનોમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન ડુપ્લિકેટ બેટરી સહિતની શંકાસ્પદ એસેસરીઝ જપ્ત કરવામાં આવી છે. આ કામગીરી એલસીબી ઝોન 2ની ટીમને સાથે રાખી હાથ ધરવામાં આવી હતી. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS Vadodara.
અમે iPhone તરફથી આવ્યા છે. આજે ડીસીપી ઝોન 2 સાહેબની પરમિશન લઈ વ્રજસિદ્ધિ ટાવરમાં જે દુકાનદારો ડુપ્લિકેટ અમારી એસેસરીઝ iPhoneની વેચતા હતા, એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે ચાર દુકાનોમાં એ પર તપાસ કરી છે, જે હજી તપાસ ચાલુ છે.
કંઈક મુદ્દામાલ મળ્યો હોય કે કંઈ ગેરકાયદેસર કંઈ મળ્યું હોય?
મુદ્દામાલ હજી ચાલુ છે તપાસ. હજી બેટરીને કવરને એ બધું મળ્યું છે, બીજું બધું હજી તપાસ ચાલુ છે.
ક્યાં સુધી આ કાર્યવાહી થશે?
સાહેબ, એ તો તપાસ જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી.
બધી દુકાનો આગળ પણ જવાનું?
બધી દુકાનો ચાર, અમે જે ચાર પાંચ દુકાનો છે એમાં જ અમે તપાસ કરી છે.
કંઈક મળ્યું શંકાસ્પદ?
હા, એટલે iPhoneની બેટરીને કવરને એ બધું મળ્યું છે.
એ ડુપ્લિકેટ કહેવાય કે કોપીરાઇટનો ભંગ છે આ?
હા, એ ડુપ્લિકેટ, કોપીરાઇટનું ડુપ્લિકેટ જ છે.
કેટલા કિંમતનો માલ છે?
એ સાહેબ જોઈને કહું, અંદાજે તો ના કહી શકું.
શું નામ આપનું?
વિશાલસિંહ જાડેજા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.